અમારી ફરિયાદ એક જ છે કે ધાર્મિક ટ્રસ્ટને બદનામ કરવા માટે આવા અનિષ્ટ તત્વો છેલ્લી કક્ષાએ જાય એની માટેની અમે આપ સૌના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આપ પણ સરકારશ્રીને કહો અને તમારા માધ્યમથી કલમ ચલાવો, કારણ કે કલમ એ શસ્ત્રથી પણ મજબૂત તાકાત છે. તો આને ખબર પડે કે આવા ખોટા કામો કરવાથી ક્યાંય ટ્રસ્ટીપદ મળતું નથી. ખોટા કોઈના દુષ્પ્રચાર કરવા, કોઈની બદનામી કરવી, કોઈના ઘર સુધી જવું, આ બધું એને શોભતું નથી. અમે એક ધાર્મિક સંસ્થામાં બેઠા છીએ એટલે અમારે ધર્મના નિયમ પ્રમાણે અને અમારા મા બાપે આવા સંસ્કાર નથી આપ્યા કે એના જેવું કંઈ બોલીએ અમે.
તમારું ટ્રસ્ટ કયું છે અને કોના સામે ફરિયાદ?
શ્રી મહુડી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક ટ્રસ્ટ, મહુડી જૈન તીર્થ જગવિખ્યાત તીર્થ છે. એની ફરિયાદ મહુડી ટ્રસ્ટ વિરુદ્ધ છે. ટ્રસ્ટમાં આમ ચાલે તેમ ચાલે ખોટી વાતો કરીને હવે તો ટ્રસ્ટ બંધ કરવાની અરજી આપવાની વાત કરી છે. હવે વિચાર કરો આ કેટલી હદે પહોંચ્યો.
આજે સોનાની વાત છે એ શું છે હકીકત?
એને બધી ઉપસાયેલી છે. સોનું તો બધું જ ત્યાં છે, બધા જ ભગવાનને અમુક ચડેલું છે, અમુક દાગીના બનેલા છે, બધું જ ત્યાં છે. ગમે ત્યારે તમારે બેલેન્સ શીટમાં જોવું હોય તો અત્યારે બેલેન્સ શીટ દેખાડી, બીજી બેલેન્સ શીટ જોવી તો એ સરકારના કાયદા મુજબ સીએ સર્ટિફાઈડ ઓડિટ રિપોર્ટ પ્રમાણે જ બધું થાય છે. અને આ એક દરેક સંસ્થામાં અમારી ત્યાં એક પણ રોકડાનો વ્યવહાર થતો નથી. ચાહે વેટ પાંચ ટકા હતો કે અત્યારે જીએસટી અઢાર ટકા હોય, પૂરેપૂરા પૈસા ભરીને જ પેમેન્ટ બિલ લેવાનું અને પૈસા ચૂકવવાના.
કુલ ફરિયાદ કેટલી છે તમારી?
અમારી અમારી ઉપર એને એ તો વારે વારે કહીને કંઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી આવે.
કુલ ફરિયાદ.
કુલ ફરિયાદ એને એમ કે જે વીસ પચીસ બોલે છે, પણ દસ પંદર એને કંઈ ફરિયાદ નાખી હશે. એમાંથી પોલીસ સ્ટેશને દસના તો અમને દસ બારના તો એનઓસી દેખાડી દીધા છે, આપી દીધું છે એમને, બધું દફતરે થઈ ગયું છે કરીને કંઈ જ નથી એમાં. એમ
હવે ચેરિટી કમિશનર શું કહે છે?
ચેરિટી કમિશનર છેલ્લા ઓર્ડર આપવાના તબક્કામાં છે, પણ ચેરિટી કમિશનરને પણ એવી એવું ગૂંચો અને એને ફેરવવાની કોશિશ કરે છે. હવે એને એવી અરજી કરી છે કે અમને ગાંધીનગર ચેરિટી કમિશનમાં નથી જોઈતું, અમારો કેસ બીજે લઈ જાઓ, જેથી લંબાય, અને જે બધાને દોષ જ આપે છે.
તો તમારી માંગ શું છે સરકાર સામે?
અમારી સરકાર સામે એક જ માંગ છે કે આવા અનિષ્ટ તત્વોને ફક્ત અમારા તીર્થના માટે નહીં, પણ આ અનિષ્ટ તત્વો બીજા કોઈ પણ ધાર્મિક તીર્થોમાં અથવા કોઈ ટ્રસ્ટોમાં કોઈ ફ્રોડ કરીને ચોરીઓ ન કરે તો આની ધરપકડ કરીને કાયમ માટે એને જેલમાં નાખી.